એમને બી આપણે વાત કરવાની છે. ત્યારે પેલા જે વર્ષોમાં જે થયું એ થયું, પણ હવે પછી આ હોળી પછી હોળીના બીજા દિવસે કેટલા એ ગણગણાટ કરતા હશે કે આપણું ઘડાઈ ગયું દેજ. હોળીને આજે થાય ને ગણપતિ, કેટલા જણાએ નક્કી કર્યું છે? કર્યું કે નહીં કર્યું? મહેરબાની કરીને જૂનું દેશ નક્કી કર્યું એને છોડ દીજો.
ખૂબ સરસ, ખૂબ સરસ બેન.
મહેરબાની કરીને કહું છું, મેં તો મારી ત્રણ દીકરીઓ, બે આમ તો બે છે, પણ એક ભત્રીજી, ત્રણે ત્રણ કંકુની આપેલી, ત્રણે ત્રણ વહુઓ કંકુની લાવી. અમે તો બધા પવરી ગયા, પવરી ગયા ને. પણ આ બધા બેઠા છે, યુવાનો છે, એમના બી થશે. એ આપણે એમની જિંદગી આપણે સુધારવા માટે આપણે કરવું પડશે. કોઈક બેન આવી જાય, છોકરી આપણા ત્યાં આવી જાય, પહેલાં તો પહેલાં આવી જાય, પાંચ દિનમાં તો ફોન આવી જાય, બેન તમારે ત્યાં અમારે ત્યાંની છોરી આવી છે, કંઈક કરો. આપણે તો સારું થાય કરીને ફોન ફોનથી બધું ગોઠવી આલતા હોય રમેશભાઈ, પણ પેલા બે ત્રણ જણ આવી જાય સુપીથી, મને ખબર નહીં પડે. પછી બોલાવીને પૂછવું પડે, એટલે શું કર્યું? તે કે પેલા લોકો આવેલા ને કેટલા કી ગયા? તો કે તારીખ આલી ગયા ને પહેલા અમારા પચાસ હજાર આલ દેજો. આ પચાસ હજાર હે ના, આ પચાસ હજાર હે ના. હું બી આમ ગુગળાવું છું બાદુભાઈ, પચાસ હજાર કોઈ ગરીબ માણસને માંડવે પચાસ હજાર ચાંદલો પડતો હોય, સાચી કે જૂઠી? તો આપણે બધા ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, પટેલ સમાજ હોય, પટેલિયા સમાજ હોય, ભરવાડ સમાજ હોય, આહિર સમાજ હોય, બધા લોકો સુધરી ગયા. તો આપણે પાછળ જ રહેવાનું છે. આપણી બોન બેટીને બેસીને અઢી મણની ઠેલી ઉસકાડવાની છે, ઉસકાડવાની છે એમ કહું છું. તો હવે જ સુધરો મારા ભાઈઓ, સુધરવું પડશે આપણે. જેમ કમલેશભાઈએ કીધું એમ, હું મેલું પચાસ હજાર ધારાસભ્ય તરીકે, પેલો મન ફાળીને એક લાખ મેલ દે, એવું કદી મત કરજો. એમાં આપણે બધા લોકો ફસાઈ ગયા છે. મામેરામાં એક જ મામેરું, એની સાસરીનું મામેરું આવે, છોકરો પરણેલો તેની સાસરીનું મામેરું આવે.
આપણી એક બેન હોય, એક બેન બેટી હોય, બારમાં કરો ત્યારે બી બધાના કપડાં લાવે. બાર ભાઈ હોય તો બાર ના લાવે, લાવે કે ના લાવે? એને કેટલો ખર્ચો પડે? ઘરમાં સારું હોય તો સાસુ સસરા લઈ આપે, ન તો વ્યાજના રૂપિયા કાઢીને બારમામાં બી કપડું લાવવું પડે છે. એની ઇજ્જત હાંસવા, માથું ઢાંકવા માટે એ બી લાવે છે. એમાં બી આપણે નાબૂદ કરવું પડશે. કોઈ બારમામાં કોઈ કપડાં લાવવાની જરૂર નથી, પોતે ટોપી લાવીને માથું ઢાંકી દેવાનું. થશે કે ના થાય?